VADODARAના હરણી વિસ્તારમાં આવેલ સિંગસ સ્કૂલને RDXથી ઉડાવવાની ધમકી મળતા તંત્ર દોડતું થયું હતું. અમદાવાદ સાયબર ક્રાઇમ દ્વારા ગત અઠવાડિયે GUJARATમાં 13 ધમકીભર્યા ઈમેલ મોકલવા બદલ ચેન્નઈની IT engineer રેની જોશિલ્ડાની ધરપકડ કરવામાં આવી હતી. જો કે તેની ધરપકડ બાદ પણ આ પ્રકારની ધમકીઓ ચાલુ રહી છે અને હવે મદ્રાસ ટાઈગર્સના નામથી VADODARAની વધુ એક સ્કૂલને RDXથી ઉડાવવાની ધમકી મળી છે. VADODARA શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર દ્વારા જણાવ્યું હતું કે નવા ઈમેલનું કન્ટેન્ટ અગાઉ મોકલેલા ધમકીભર્યા ઈમેલ જેવું જ છે, પરંતુ આ વખતે ધમકી મદ્રાસ ટાઈગર્સ તરફથી આવી છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ, બોમ્બ ડિસ્પોઝલ સ્કોડ અને ડોગ સ્કોડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. સ્કૂલ પરિસરમાં સઘન ચેકિંગ અને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે 12 દિવસમાં VADODARAની 3 અલગ અલગ સ્કૂલોને આ પ્રકારની ધમકીઓ મળી ચૂકી છે, જેના કારણે સુરક્ષા એજન્સીઓ સતર્ક બની છે. હાલ પોલીસ દ્વારા સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે અને ધમકી આપનારને શોધવા માટે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ધમકીભર્યો ઈમેલ મળતા વાલીઓમાં પણ ફફડાટ ફેલાયો હતો. આ સમગ્ર મામલે ડીસીપી પન્ના મોમાયાએ જણાવ્યું હતું કે આ પ્રકારનો મેસેજ મળતા તાત્કાલિક અમારી ટીમો ઘટના સ્થળે પહોંચી કામગીરી શરૂ કરી હતી. આ મેસેજમાં RDX મુકાયું અને આખી સ્કૂલ ઉડાવી દઈશું તેવી ધમકી આપવામાં આવી છે. ત્યારે હાલમાં બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડની સહિતની ટીમો દ્વારા સઘન તપાસ કામગીરી હાથ ધરાઈ છે. તાત્કાલિક વાલીઓને પણ જાણ કરી વિદ્યાર્થીઓને સેફલી ઘરે મોકલી દેવામાં આવ્યા છે. હાલમાં સ્કૂલ પરિસરમાં એક પણ બાળક કે વાલીને રહેવા દેવામાં આવ્યા નથી. સુરક્ષાના કારણોસર તમામ બાળકોને સ્કૂલ શરૂ થાય તે પહેલાં તેમના વાલીઓ સાથે ઘરે મોકલી દેવામાં આવ્યા હતા, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. પોલીસ દ્વારા પરિસ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણમાં લેવામાં આવી છે અને તપાસ ચાલુ છે.
એ લોકોની સિસ્ટમ હોય છે, it's an official message. એ લોકોનો ટેક્સ્ટ મેસેજ આવ્યો હતો કે આવી રીતે બોમ્બ થ્રેટ છે સ્કૂલમાં, so you can pick up your kids. So અમે આવ્યા, લઈ ગયા. તો one thing I appreciate a lot is કે એમનો પ્રોટોકોલ ગ્રાઉન્ડ પર આવવાનો અમને બહુ ગમ્યો. જે ઓન ટાઈમ સ્કૂલમાંથી ડિસ્પર્ઝલ સિસ્ટમ હોય છે, એવી રીતે અહીંયા પણ મેથડ ઓર્ગેનાઇઝ કરી હતી, જે શોર્ટ ટાઈમમાં ડિફિકલ્ટ છે. So let's see what happens. Actual story શું છે, બોમ્બની situation. I think police is still there inside investigating, but so far we are happy કે it's all good અને સારી રીતનું છે.
શું લાગે છે, અમુક સરકારી પોલીસ તંત્ર મોકડ્રીલની આયોજન કરતા હોય છે, લાગે છે કે આ સક્સેસફુલ રહ્યું મોકડ્રીલના હિસાબથી?
પણ મને કોઈ ઇન્ફોર્મેશન નથી મેસેજ સિવાય, મને કોઈ આઉટસાઇડ સોર્સની માહિતી નથી કે એવી રીતે શું એક્ઝેક્ટલી થયું છે. બસ આ મેસેજ હતો, આવ્યા અને અમે બધા લઈ જઈ રહ્યા છે. સો આટલું હું કહી શકું હાલ.
બાળકોને લેવા સ્કૂલમાંથી ફોન આવ્યો હતો કે બાળકોને લઈ જાઓ, એટલે એમને પિકઅપ કરવા માટે આવ્યા છે. સિસ્ટમ ખબર નહીં શું ચાલી રહી છે, ખબર નથી પડી રહી. આટલા થ્રેટ આવી રહ્યા છે તો સમજવું જોઈએ સરકારને કે સિસ્ટમને. ઠીક છે, હવે
કેવો ફોન તમને આવ્યો? કેવો મેસેજ કેવો મળ્યો તમને?
બસ એક મેસેજ આવ્યો હતો પહેલાં અને પછી ફોન આવ્યો હતો કે ભાઈ સ્કૂલમાંથી પિકઅપ કરો, થ્રેટ આવ્યો છે કરીને.
તમે સ્કૂલમાં આવ્યા તો શું શું જાણવા મળ્યું તમને?
ટ્રાફિક બસ જાણ્યું નથી તો પિક કરવાનું ઇમ્પોર્ટન્સ હતું એટલે. Thank you. Bhavik.
હરણી વિસ્તારમાં આવેલી સિગ્નસ સ્કૂલમાં આજે સવારે એક મેલ મળેલો છે, જે મેલમાં લખેલું છે કે RDX મૂકવામાં આવેલા છે અને એ ફાટી જશે અને આખી સ્કૂલ બ્લાસ્ટ થઈ જશે. મેલ મળતા જ સ્કૂલના એડમિનિસ્ટ્રેશન અને પ્રિન્સિપલે તાત્કાલિક પોલીસનો સંપર્ક કર્યો. પોલીસની ટીમ અહીંયા પહોંચી ગઈ છે. તાત્કાલિક પહોંચીને અમે લોકોએ સ્કૂલમાં બાળકોને ઇવેક્યુએટ કરવામાં આવેલા હતા. બાળકો અત્યારે તમામ બાળકો પોતાના ઘરે સુરક્ષિત પહોંચી ગયા છે. બીડીએસ પોતાનું કામ ચાલુ કરી દીધું છે. એસઓજી અને સાયબર સેલ પણ અહીંયા પહોંચી ગયા છે અને જ્યાંથી મેલ આવ્યો છે, ક્યાંથી જનરેટ થયો છે એ બાબતેની તપાસ અમે ચાલુ કરી દીધી છે અને હાલમાં આખી સ્કૂલનું ચેકિંગ ચાલી રહ્યું છે.
આજ સુધીમાં મેલ અલગ મળતા હતા.
જે અંદર કન્ટેન્ટ ને બધું છે, મોરોલેસ જે આપણે ગઈ વખતે જે સ્કૂલ હતી નવરચના સ્કૂલ, એના જેવા જ કન્ટેન્ટવાળો જ મેલ છે આ અને એમાં અત્યારે કાર્યવાહી અમે કરી રહ્યા છીએ. સાયબરની ટીમ પહોંચી ગઈ છે અને એની કાર્યવાહી કરી રહી છે.